ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને આજ કાલ કથા હવન ને એવું બધું પતી ગયું, માતાજીની પધરામણી થઈ ગઈ અને આજ હવે નીકળવાનું છે જુનાગઢ હાલમાં. જુનાગઢ હાલીને જવાનું, એટલે સવારે મંદિરે દર્શન કરીને હવે નીકળવાનું છે. 7 વાગી ગયા. અત્યારે અહીંયા પૂંજા બજાર ભેગા છે, બધા હેલા જાય છે. આપણા ભુવા દાદા છે. દર વખતે રિક્ષાને એવું રાખ્યું, પણ આ ખેલે 5-6 જણા છે એટલે રિક્ષાને એવું રાખ્યું નહીં, બધા પાસે હોહોના ઠેલા ઉપાડી જાય છે. અને અત્યારે અહીંયા દેવળિયા ભેગા 10 વાગ્યા છે અને ચા ને એવું તો આગળ છે બહુ, એટલે અહીંયા લુખા ઠેપલા ઉલાળે છે આ ભાઈ
થેપલા છે કોરા કોરા
કોરે કોરા. રસ્તામાં આથણું માંગતા હતા પણ આથણું તો હતું નહીં. આ ભાઈ ડુંગળી લેવા આવ્યો
સ્પેશિયલ મણા ડુંગળીના છે, લાયક કટકો.
અને અહીંયા સાપાથળ ગામ પૂગ્યા છે. બપોરે 2 વાગી ગયા છે અને ફૂલ તડકો હતો અને ગરમી પણ જોરદાર હતી. હવે ટાઢો પવન આવ્યો છે, એવું લાગે છે વરસાદ આવે છે. ધજા પણ આવી ગઈ છે. આગળ એક ભાઈને તૈયાર કર્યા, પાછા ગાડી લઈને આવ્યા છે ટુ વ્હીલ લઈને, એટલે બધાને ઠેલાને એમાં એવું મેક દેવું અને ધજા એ ભાઈ લેતા આવે, કારણ કે તાત્કાલિક જવાનું નક્કી થયું ને એટલે ધજા કાંઈ ઓર્ડરમાં બનાવી રહ્યું નહોતી, એટલે એવું છે. અને અહીંયા અમારે એક જગ્યાએ બપોરા કરવાના છે, ત્યાં જઈએ છે અને વરસાદ ગાજે છે અને લાઈવ વરસાદ જોવો હોય તો જોવો, પાછળ વરસાદ આવ્યો છે. અને આ ભાઈ જો અમારે જે ગાડી લઈને કીધું હતું ને, આ ભાઈ આવ્યા છે અને ટિફિન પણ હારે લાવ્યા છે. અમરેલીથી પાર્સલ ટિફિન લઈ લીધા છે. આ જો પાછળ ખેતરમાં લાઈવ વરસાદ આવ્યો, હેલો આવે છે અને વીજળી પણ ગાજે છે. અને ટિફિન આવી ગયું ને બધા બેઠા છે અને વીજળી ધબધબાટી થાય છે.
સમોસા બતાય, સમોસા.
અને બધાય ફૂલ મોજ કરે. તમે ખાલી ડીશ જોવો એક વખત, સમોસા અને આનંદ જ કરવાનો છે.
સમોસા, લાડવા.
અને આમ બહાર વરસાદ છે, આમ જો આ વીજળી થાય.
ભણકારે વાગે રોજ ભૂતના હે એવું રોવે.
પાણીયા પાસે પૂગવા આવ્યા છે. પાણી હજી એમ તો આગું છે 5 કિલોમીટર, કારણ કે એનો લાંબો વળાંક છે એટલે હાલીને તો લાટ વાર લાગે. અને આ બાજુ તો બહુ જોરદાર વરસાદ પડ્યો, ખેતર આખા ભર્યા છે.
આવડો આ સીધો જ રોડ જુનાગઢ વહી જાય, જુનાગઢ વાળો હાઈવે છે. અને આ ગલુડું અમારે રે પાણિયાથી હારે છે. અમે અત્યારે માંડવડા પૂગ્યા, અમે જ્યારે રાત રોકાવીને એટલા વર્ષ થયા અમે જુનાગઢ હાલીને જઈએ છીએ. મારા દાદાએ એક કોઈ વર્ષે આવી રીતના ન છું હોય ને, હે, એવું બને જ નહીં. આ એક દાદાનો હાસ છે. ત્યાં માંડવડા પૂગી જાય ને દર વખતે અમે રાત રોકાવી છીએ. ગાયત્રી મંદિર છે. હા, બે નવા સાથીદારો આવી ગયા છે. ક્યાં જોઈ ગયા? પેલી બાજુ. ને ગાવડકાથી મારા બેનની ત્યાંથી ટિફિન લઈને આવે છે, આગળ આવતા હશે. હા, ટિફિનમાં આખેલે તો જોરદાર છે એમ કહે છે. આગળ આવે એટલે વાત પછી આનંદ કરવી. કાજુ પનીરનું શાક છે ને રોટલી અને પાપડ ને છાશ. ને બીજે દિવસે સવારમાં બધા એ રેડી થઈ ગયા છે, 6 વાગ્યા છે અને આને તો બહુ હરખ પદોડો છે. બીજા બધા ઠેલા બાંધીને ગાડીમાં બાંધી દીધું છે. અહીંયા રાત રોકાણા હતા. મંદિર છે. અત્યારે આગળના ગામમાં પોરો ખાધો ને આ બધા
નાસ્તો
ઉબલાવાળે કરી છે. કચરા ગાંઠિયા ખાવા ઉભા રહી ગયા બધા, વણેલા ગાંઠિયા અને મરચા, વણેલા ગાંઠિયા, સંભારો ને ડબલ ચટણી. હા, બગસરાને બહાર નીકળતા બાયપાસે મામાદેવનું મંદિર છે. ત્યાં અમે દર વર્ષે જ આવી છીએ દર્શન કરવા. અત્યારે અડધા ત્યાં બેઠા છે ને અમે જે હાલ્યા જઈએ છીએ એટલે ત્યાં જવાનું જ છે. આ રસ્તામાં એક ભાઈ અમે હાલ્યા જતા ત્યાંથી ને ભાઈ અંજીર આપ્યું છે. જો, આ અંજીર કહેવાય અને અંદર જો આવું આવે દેશી અંજીર. માણેકવાડા પાસે રસ્તે ઊભા રહ્યા છે બધા. આખો કળશો ભરીને હો. અને આજ કાલ તો સારું હતું, આજ તો બહુ જ ગરમી ને તડકો છે એટલે આજ બહુ હલાણું નહીં, એટલે બહુ ઝાઝા પોરા ખાધા. અરે વાહ, હે દુલ્હા, જો.
તડકાના સિઝનમાં અમારા ભાવેશભાઈ નાઈ નાખ્યા છે. કુંડી હતી એક તે નાઈ નાખ્યા. આ તો પતંગ દિવાળી જ પછી. અત્યારે આગળ માણેકવાડા પૂગવા તો માણેકવાડાનું વળાંક છે આગળ. આગળ એક ભાઈ ફોર વ્હીલર જતા હતા, બગસરા સાઈડ જતા હતા. તે બગસરા નીકળ્યા હતા અને માણેકવાડા જતા હતા. તે માણેકવાડા ગામમાંથી સ્પેશિયલ સોડા લઈને આ એ રસ્તામાં અમને દેવા આવ્યા. એટલે સેવા કરવાવાળાનો પાર જ નથી, એને ધન્ય કહેવાય ગમે એટલે સેવા કરે. માણેકવાડા હોટલ પાસે ત્યાં બપોરા કરવાના છે. ગુજરાતી હોટલ છે. અહીંયા પાપડ, મરચાં, સેવ ટમેટાનું શાક, મગનું શાક ને બટેકાનું શાક ને છાશ અને દાળ ભાત. હજી અડધા આમ પોરો ખાય છે. બપોરે ગુજરાતી થાળીનો આનંદ કરવાનો છે. પેલા પાંચના વાળા લીધા હતા, પછી બીજા પાંચના સામે વાળા લઈ લીધા. આ તો હોઈ ગયો, જાગ્યો પાછો. હા. અને આયા માણેકવાડા બસ સ્ટેશનમાં આમ જો હુતા છે. અરે ભવા, માણેકવાડાથી બપોરે થોડોક પોરો ખાઈને નીકળી ગયા છે અને આગળ વરસાદ પડે છે, કાળું ડિબાંગ થઈ ગયું છે. અમે રાવળ
જય માતાજી.
કાળો નાગ હોય.
ગેંગુ ગેંગુ એ ગર ગેંગુ.
અને અત્યારે આ જોરદાર પવન ચાલુ છે અને વરસાદ આવવાનો છે આગળ ટૂંક સમયમાં. આગળ વરસાદ નથી પણ આ બાજુ તો બહુ ડેન્જર કાળું છે, એટલે સરાળા બાજુ વરસાદ હશે. અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર પવન હારે વરસાદ. હવે તો નાવાનું છે, આનંદ જ આવવાનો. નાવું ને ભાવા?
મજા મજા જ કરવાની.
તો વાંધો નહીં. બધા નાઈ નાખ્યા છે.
અડધા પૈસા અડધા બાકી છે.
વરસાદ તો ઓતરા પડે આમ તો બધે ગુંડલું મુંડલું વળી જતા.
મોચરા કાઢે. મને
આમ જો હવે દુલ્યા આયા જો.
ટાટા ટાટા છે ટાટા.
અને ફૂલ મોજમાં બધા.
મોજે મોજ રોજે રોજ. હા ભાઈ હા. વરસાદ આવ્યો, મજા આવી.
ફૂલ જોરદાર વરસાદ ને ફૂલ આનંદ.
ચાલુ વરસાદ.
વરસાદ પડ્યો તો એટલે બધાને ચા પીવાનું મન હતું. ત્યાં ભાઈ અમારા ગાડી લઈને મોર ગયા અને ચા લઈને પાછા આવ્યા ને આ બધા આમ જો નીચે ભીનું તોય બેસી ગયા.
ચાલી.
એ કે આનંદ જ કરવો છે, પછી ક્યાં વાત જ છે.
ઓહો.
હે, આ માણેકવાડા અને જુનાગઢ મોટા કોટડાવાળા એ રોડ ઉપર સીએનજી ઓનલાઈન પંપ છે ગુજરાત ગેસનો, ગુજરાતનો નહીં, સોરી, ટોરેન્ટવાળાનો છે. અને ગિરનાર બતાવે છે અત્યારે થોડો થોડો, સવારે સરખો બતાવી જા. અને જુનાગઢનો ગિરનાર બતાવવા મળ્યો છે અત્યારે. રસ્તામાં ચાનો હોલ્ડ કરી નાખ્યો છે.
એ ઢોળાઈ ગયું.
અને પાછો અત્યારે તડકો નીકળી ગયો છે. ઘડીક તો રસ્તામાં બહુ જોરદાર વરસાદ હતો અને પાછો અત્યારે તડકો નીકળી ગયો. અને આ પાછા બાલાજીના અને બબલા ને કુરકુરિયાને મંગાવી લીધા છે. જ્યાં બે એને ઘોલા કાઢી નાખે છે, એટલા કુરકુરિયા ખાઈ જાય છે. અને અહીંયા કોટડા રામાપીરનું મંદિર છે ને રાત રોકાણા છે. અને લીલિયાથી આપણે ટિફિન મંગ્યું હતું, આ આવી ગયા છે. અડદની દાળ અને બાજરાના રોટલા અને છાશ. બાજરાનો રોટલો ને અડદની દાળ અને છાશ અને આમ ડુંગળીનું સુધારે છે. અત્યારે સવારના 6:30 જેવું થઈ ગયા છે અને બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આમે જે ઓલા ભાઈ રહે છે ને મંદિરે, એ ચા દઈ ગયા છે.
ચાય ચાય.
બધા ચા પાણી પીને હવે આગળ નીકળીશું. આમે મોર બેઠા છે. આ હિંચકા ને એવી સુવિધા પણ જોરદાર છે.
ઓલા કાકાને લઈ જાઓ.
કોઈ આવ્યું ને ગાંઠિયા લઈ જવું, એને બધા ગાંઠિયા જ લઈ આવવાના.
ને મોટા કોટડા પાસે આ કાકા અન્ન ક્ષેત્ર ચલાવે છે, એક્ઝેક્ટ વળાંકમાં જ તે.
કેટલા વર્ષ
અને કેટલા વર્ષ છે કાકા તમારા?
આ 3 વર્ષ પૂરા થયા, ચોથું વર્ષ ચાલુ છે.
આ ચોથું વર્ષ ચાલુ છે. ડેલીના આવી રીતના જ હોય અહીંયા, એની ટાઈમ ગમે ત્યારે વી આવવાનું. સામે રોજડા છે, આખી ગેંગ છે રોજડાની. ને હજી આ કેડામાં આયલા જ આવી છે. અને આજ તો બહુ ફૂલ તડકો છે ને ગરમી જોરદાર છે. આ સીતાફળ, આ બાજુ જુનાગઢ વિસ્તારમાં સીતાફળનું વાવેતર બહુ ઝાઝું. અડધા આયા લાવે છે, અડધા આમ પાછળ લાવે છે. હાથે જાંબુડા પાડીને ખાવાના છે. દેહના જાંબુડા હોય.
અહીંયા અમે બિલખા ગામ પાસે આ બાજુ તલનું વાવેતર એ બહુ ઝાઝું, એટલે અમને જ કાંઈ ખબર પડે નહીં કે તલ શું છે ને હેમાં વાવે એમ. એટલે અહીંયા આગળ તલના બહુ ઝાડવા ઠેઠ લગીને જોયા હતા. ત્યાં ભાઈ આગળ તલ તોડીને આવ્યા. હા ભાઈ કિશનભાઈ, તો જો આવી રીતના તલ હોય અંદર. આ તલ છે. આજે કાસા છે.
ઢગલા મોટા થાય.
જો આ તલ. અહીંયા બિલખા બપોરે લોજમાં ઉગી ગયા છે એવી. ફૂલ આનંદ છે. ઓ ભાવેશ. અને રસ્તામાં ખડિયા હાલા જતા હતા ને તે ત્યાં એક ભાઈ આપણે આટલું સોડા અને હાલા જતા હોય ને એટલે પગમાં દુખે એનો સ્પ્રે પણ લાવ્યા છે. આ ભાઈ લઈને આવ્યા આપણે આટલો સ્પ્રે. Thank you ભાઈ, તમારો દિલથી આભાર. અને સ્પ્રે આપીને આ ભાઈ બધાને ધબધબાટી બોલાવે છે.
આગળ આખામાં.
અને આપણે અત્યારે 9:30 થયા છે અને આપણે અહીંયા જીવા દાદા પૂગી ગયા છે એવી. અત્યારે અંધારું છે કારણ કે હજી આ ગામમાં આગળ હજી લાઇટ આવી જ છે એટલે. અને અત્યારે ચોથે દિવસે સવારમાં આપણે દાદા પૂગી ગયા અને અહીંયા બધા આવી ગયા છે, કથા કરવાની છે એટલે. અને આપણે આ દાદાને ખાંભીનો ડાયમંડમાં ફોટો બનાવેલો છે, એ રીતના કટિંગ કરાવેલો છે. અમારે આ રાજુભાઈ આવી ગયા છે લીલિયાથી. બહુ મોડા ઉઠાય છે એટલે છેલ્લે આવ્યા છે, પણ આવી ગયા એમ ટાઈમ. હજી કથા હજી તૈયારી ચાલુ છે, આવી ગયા.
જય જીવા દાદા.
જય જીવા. થોડુંક વહેલા ઉઠવાનું રાખો તો સારું પડે.
કાંઈ વાંધો ના, કાલથી વહેલા.
પરમાત્માનું વ્રત કરે છે. સૂતજી વર્ણન કરતા કે છે કે હે શૌનક, તમે મને પૂછ્યું કે આ પૃથ્વીની ઉપર પહેલું વહેલું સત્યનારાયણ.
ને આ સાહેબા પીરની દરગાહ છે. જીવા દાદાના મિત્ર હતા. જીવા દાદાની સામે ખાંભી છે અને આયા સાહેબા પીરની દરગાહ છે. અને આયા પ્રસાદી તૈયાર થાય છે, તૈયાર થઈ ગઈ છે.
મારું નામ યાદ છે?
હા, પરેશભાઈ છે આપણે. અમે કથા ચાલુ, કથાની પ્રસાદી તૈયાર થઈ ગઈ છે.
એ થાય છે કે આપણે કોઈ પણ કાર્યનો આરંભ કરીએ, બહાર જતા હોઈએ, કોઈ નવું કાર્ય જ્યારે કરીએ એટલે છે ને એ ભગવત સ્મરણ. ભગવત સ્મરણનો અર્થ એ છે કે આપણા ઈષ્ટદેવનું, કોઈ એવો આગ્રહ કરીને નથી કીધું કે આ પરમાત્માનું તમે સ્મરણ કરો, પણ આપણને જેની ઉપર શ્રદ્ધા.
બરાબર.
ને પ્રસાદી પેંડા, બરફી ને દાદાની ચોખા અને કળી.